ગાડી પર કોઈ એક સ્ક્રેચ નહીં પડ્યો. એટલે હું ટેન્શનમાં છું કે હાલું થયું હું એક સેકન્ડના જે પલકારે થયું એ કઈ ખબર જ ના પડી. એ આ તમે ગોટાળા કરેલા છે, પછી કોઈ નવું કરો તો મારું નામ ના પાડતા. મારી રામપ્યારી પર ગોબો પડ્યો છે ને મને છે ને જીવ બળી ગયો છે યાર. તો રાતના બાર વાગે અમને મળી ગઈ છે પાવભાજી. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો? હાલ કસા કાય? Welcome to my YouTube channel, welcome to plane, welcome Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે. ક્યાં જાય છે મારું બેટું, ઉપર જોવાતુંય નથી. સો વાગ્યા છે સવારના અગિયાર અને બેગ વેગ લઈને બાબલાની જેમ હું તૈયાર થઈ ગયો છું. તૈયાર એટલા માટે થઈ ગયો છું કે તો તમને ખબર જ છે, કેમ કે તમે કાલનો બ્લોગ જોયો જ છે. આજે જવાનું, ગઈકાલ રાતે જવાનું હતું મારે ગામડે, પણ હું નીકળ્યો નહોતો. હવે અત્યારે ભાઈ જશે ગામડે. ઓકે, સો આ બધું વ્યવસ્થિત અંદર મૂકી દેવામાં આવશે, બેગ વેગ એન્ડ ઓલ, બરાબર. પછી આપણે જવાનું છે ઘરે direct. Okay, so let's go. ઘરે થોડા ઘણા કામ છે એ બધા પતાવવાના છે આજે. ઓકે, સો હવે ગામડે. ખાલી એક વસ્તુ ખબર ના પડી, હું હાઈવે પર જાતો હતો અત્યારે અને હું હોય સો ની સ્પીડની આજુબાજુમાં હોઈશ, નહીં હોય એમ નહીં, સાઈડમાંથી એક કૂતરું આવ્યું, આવીને ભટકાયું સાઈડમાં, પાછું જતું રહ્યું. ગાડી પર કોઈ એક સ્ક્રેચ નહીં પડ્યો. હા, ગાડી તાત્કાલિક સાઈડ ઉપર કરીને જોયું કે શું થયું, કોઈ જગ્યાએ ડેમેજ તો નહીં થયું, પણ એટલે કૂતરું બચી ગયું. મતલબ સાઈડમાંથી આવ્યું હતું હાલું, ખબર જ ના પડી યાર. એક ઝટકે ગાડીમાં કઈ નુકસાન નહીં, કૂતરું એમનું એમ. એટલે હું ટેન્શનમાં છું કે હાલું થયું હું એક સેકન્ડના જે પલકારે થયું એ કઈ ખબર જ ના પડી. ઓ ભાઈ સાહેબ, બહુ હેવી ભાઈ, આ બહુ હેવી. કહેવાનો મતલબ કઈ કરતા કઈ ખબર ન પડી ને, મતલબ કઈ નુકસાન ના થયું ને પેલાને પેલાને બી કઈ નુકસાન ના થયું, કૂતરું બી એમનું એમ હતું. એટલે હું તાત્કાલિક ઊભો રહીને જોયું, કૂતરું જતું રહ્યું મારું બેટું. ભાઈ ભગવાનનું નામ લઈને નીકળો ને એટલે તમારો વાંધો ના જ હોય જીવનની અંદર. પણ આ તો એક વાત છે કે આ પોસિબલ નથી. મેં આજ સુધીના જેટલા કેસ જોયા છે, ગાડીઓ ચલાવતા જોયા છે, આટલું ફર્યા છીએ કે કૂતરું એકવાર આવી ગયું એટલે ખેલ પૂરો, તમારું ડેમેજ હોય ને કૂતરાને બિચારાને પેલું એ થઈ જાય. પણ આ પહેલી વખત એમ જીવનમાં પહેલી વખત આ વસ્તુ મેં જોઈ છે. એ ચા નહીં પીધી ને હવે તો ચા પીવી પડશે મારે ગમે ને ઊભું રહીને, કેમ કે મગજ ના કામ કરે, ચા પહેલી પીવી પડે. આ એ વસ્તુ સાચી છે સો ટકાની.
પણ ખબર જ ના પડી યાર, મને હજુ વિશ્વાસ નહીં થતો કે કૂતરું આવ્યું કયા ઝટકે. મતલબ કે હું શું કહેવાય કે અહીંયા ગાડી ચલાવતો હતો એક્ઝેક્ટ આટલે આટલે આની બાજુમાં, અને અહીંયા ફૂલ ઝાડ હતા. અહીંયાથી આવ્યું સીધું અહીંયા આગળ આવ્યું, મતલબ મારા દરવાજે આવ્યું સીધું એમ, અહીં આગળ નહીં આવ્યું, એ દરવાજે આવ્યું, પાછું જતું રહ્યું. પણ ના દરવાજા પર કોઈ સ્ક્રેચ છે કે ક્યાંય કરતા ક્યાંય કઈ કરતા કઈ જ નથી એમ. એ કીધું યાર બહુ એટલે બહુ ખતરનાક વાળી વસ્તુ કહેવાય આને. હું હજુ વિચારું છું કે સિચ્યુએશન થઈ કઈ રીતે, શું થયું શું નહીં. હારું અઘરી વસ્તુ કરી ગયું યાર એ કૂતરું જે બી હતું એ આવ્યું ને ઝાટકે જતું રહ્યું. ચલો ભાઈ હવે ચા પી લઈ ક્યાંક મસ્ત.
ના તો એસી કહે છે ને
ભાઈ મારે લખેલા માપમાં કોઈ દાડો ભૂલ હોય નહીં, તમે રવા દો.
ભાઈ, મારે ઓન પેપર જોઈએ.
હા તમારું ઓન પેપર પણ હું આખું પ્લાન લઈને આવ્યો ને.
લઈને આવ્યો પણ તારે આ મને બે નંગ કહ્યા ને તે એટલે હાલે મારે ફોટો પાડેલો તો બતાવતા ફાવે ને.
એ તો મેં લખ્યા નતા બે નંગ જુઓ ગુજરાતીમાં. હાલે પણ મારા કાગળ હવે જો સુધી પૂરું નહીં થાય ને તો સુધી નહીં ખે હે પાછું મારા હાથમાંથી, વાત એમ છે.
હાલે તમારે કે તો ભૂલ પડી હોય, મારા માથે પાડો કે ભાઈ ચલો મેં તો એક કહી તું એક કહી તું શું કેવું દાદા?
હારું અમે શું કરવા પાડીએ?
હા
અરે હું ના કરું કે આ ના કરે?
તમે હા
અલે આ તો તમે નવું લાયા.
પપ્પા મેં આ જ આલચ્યું એમ કે
હા
હાલે પણ હું તો કોઈ દાડો લખ મારું માપ છે ને કાકા, પેલા દાડેથી એ જ હોય ને છેલ્લા દાડા સુધી એ જ હોય.
આ ધારવા તો બતાવે કે આ
હું હો વખત માપું.
આજ આજકાલના છોરો આજકાલના છોરો ઠેકાણો ખરા હે
અરે રે વાદો તમે રે વાદો ની યાર, વાતો તમારી ઠેકોણા વાળા. હેડો આપણે લખો હેડો, તમને બીજું લખાવું એ.
ભાઈ? ઘેર ના હોય તો ગાડો વળી વળી કહેજો કહેજો બે શબ્દ કહેજો જરાક.
હા વળે.
અરે ગેડો વગર પેલું શું કહેવાય એ કોણ જરાક?
લેડાવાના ઘરની અને તેડાવાના વરની.
હા પબ્લિક ગેડા વગર ઘરની અને ઠેડા વગર વરની.
હા હારું હેડો તાણ તમે કહો એમ, બીજું તો હું. એ આ તમે ગોટાળા કરેલા છે પછી કોઈ નવું કરો તો મારું નામ ના પાડતા.
તું સાઠ ને સિત્તેર ને એમ કહેતો તો પછી મારે
મી નહીં કહ્યું, તમે ડાયરેક્ટ ડાયરેક્ટ બીજો ભાગ પાડી દીધેલો છે, એ મી નહીં પાડેલો.
પછી તો તને એસી ઇંચ મળી જાય, આમ ચોવીસ મળે, આમ છત્રીસ મળે, આમ બોતેર એટલે સિત્તેર મળે.
હા બસ, હા અને ઓમ બોતેર, હા સિત્તેર રાખો હેડો ને ભાઈ,
પછી બોલો આ કેટલા
બસ એટલું. એવા બે નંગ, એમાં ભૂલ નહીં. હા બાબા નહીં ચાલે, આ તમને કહી દઉં. અરે અંબાલાલ શું બનાવો?
શાક બનાવું બોલો.
એટલે કાઠું કર્યું. હનું બનાવો, હનું બનાવો છો?
ફુલેવર શાક.
આ દેશી દેશી ફુલેવર.
હમ
એવું છે એમ. એટલે ભૂરડો એવું થયું તને?
તાવ આવે તાણ.
કાઠું કર્યું તને તો. હે, દવા બવા કરાઈ?
બીજું હમ હમ ત્રણ બાટલા ચડાયા, દવા કરાવી, પછી ટાઈફર કર્યું, પછી કાલે જઈ આવી, પછી શું કરું કે.
હે, કેટલા? ત્રણ? હા હા. હમ. ઓ, કાઠું કર્યું હાલો તાર તો.
હા હા પેલો હું જાણું કે પેલો બાવો આવ્યો હોત તો હું બતાવી જોત કે મેં પહેરીને આવ્યો, બધી માળ આવ્યો અને વાડી લઈને આવ્યો, એટલે એ બાવો આવ્યો તો હું બતાવી જોત કે હું દુઃખ છે, તો
હે, દુઃખ ચિયો બાવો. હા, મને કે છે
કવાડી વાળો
મને ખબર પડે.
કવાડી વાળો બાવો.
કવાડી વાળો આવ્યો તો બતાવે.
મન જો.
થઈ જાય
કેવું બતાવે કે
વિડીયો તારો પેલા તો નહીં ઓળખે. હા,
હા
કે કેવું આવું છે બાવો
હા, ને જોરદાર નતું લાગતું કઈ?
મને તો નતું બતાવ્યું.
જોરદાર લાગતો હો.
હા,
આમ તો
હા ને પછી
પણ બીજા દાડા કાઢ્યું પણ જતું જ નતું આવ્યું ને.
જોઈ ના ના,
કવાડી વાળો બતાવ્યું.
હતું ને કવાડી
બાવો.
કવાડી વાળો બાવો
ચિયા પલોટમાં જાય
ચિયા જેવું પણ ખતરનાક નતું કરતો તાણ પછી.
ખતરનાક થતું હો.
સચિન, આ વસ્તુ તો ખોટી છે ને યાર.
હે નહીં.
તારે જમવું કેટલા વર્ષ રહ્યો તાર જોડે?
જમો અઢાર થઈ ગયો ને.
તો હવે જમે ધંધો ચાલુ કર્યો, તું જમાને સપોર્ટ ના કરે ચાલે?
મેં જ મોટો કર્યો કે મેં જમાન ખુદની એજન્સી છે ને યાર.
જમાને ખુદની એજન્સી છે ને તું આ બોટલ વાપરે ના ચાલે?
સબ સબ.
ભલે મોંઘો તો મોંઘો,
અરે આ તો ગુજરાત ચાલાના છે, પણ ગુજરાત ચાલા.
ના ચાલે ને. પણ
ગુજરાત શાળા વાળા એટલે ડોમેસ્ટિક
ડોમેસ્ટિક આ તો ચીટિંગ છે હાળી.
હા, મય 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 મધ્યાહન ભોજનમાં
ચીટિંગ છે સરકાર. કોમર્શિયલ છે ને, કોમર્શિયલ જ જોઈએ મધ્યાહન ભોજનમાં.
તારે કોમર્શિયલ ના ચાલે.
હા એટલા છે તો હું કરીએ.
તમે કોમર્શિયલ લો, મારા ભાઈની એજન્સી છે ગોગેસ ને, ગોગેસ.
ગોગેસ.
હા, મહીસાગરમાં તો એ જ ચલાવવાનું છે હવે.
મહીસાગરમાં હું કરે, અમદાવાદમાં અહીં ચલાવો.
અમદાવાદમાં હમણાં અમદાવાદની નહીં, આપણે મહીસાગરની છે એટલે.
અત્યારે અમારા જોડે મહીસાગરની એજન્સી છે. હું કેવું તાણે? એટલે પાછું પેલું છે પ્રસંગ એટલે એ ઉતાર દેજો પાછા બે ત્રણ બોટલા.
હા
મારા ચો છે પ્રસંગ? બીનીના ઘેર છે.
ઓ બીની હોભળ્યું તે?
બીની હા, એ કરાઈ દઈએ, કરાઈ દઈએ તો સેટિંગ.
હા, ભલે મોંઘો પડે સો રૂપિયા, પણ તારે લેવો તો જયમાનો જ બોટલો પડશે.
હા,
હા,
તાર ગેસ ગેસ ગેસની બોટલ ક્યાં લાવવાના છે?
એટલે આ તો
અરે તારે તો જમવાનું નહીં બનાવે?
તાર મમતા ને રોધ ને રસોડામાં.
જુગાડ કરી લે, આ તો જુગાડમાં લે
ના ચાલે તો બહારથી લો.
જુગાડ.
વાત આપણા બેને થયેલી છે. હા,
આમ ચાર ચાર ફેમિલી ચાર, એક પાંચ, એક તો નહીં આયે નહીં.
તારી વાત નહીં થયેલી, તારી વાત અમે નહીં કરેલી ભાઈ.
અમે હું તો આવવાની.
અને એ બહુ ના હુગાય પાછું,
ટેવ પડી જઈશ.
એટલે જ કહું છું.
આના વગર ચાલતું નહીં ને.
ઓને ઇન્વિટેશન ન થાલ્યું મેં, બરોબર?
પણ ગાડી તો મારી છે ને.
ઓને ક્યાં આવ્યું આપણે?
ગાડી તો મારી છે.
હે જા હેડ, તારે કોઈ આવવાનું થતું નહીં.
ના.
મારી રામપ્યારી પર ગોબો પડ્યો છે ને મને છે ને જીવ બળી ગયો છે યાર. અડાડી નહીં, કૂતરું આવીને દોડીને અથડાયું, મને તો ઘેર આવીને ખબર પડી હોવું. એટલે એ જીવતું જ તું.
એટલે આ તો હું હવે અમદાવાદ જઈને કાઢે. હવે જીવ બળી ગયો મારો તો. પેલો ગોબો છે મારી ગાડીનો, એટલે એકચ્યુઅલીમાં એવું છે. તો બધાને લઈને ગયા હતા હોટલમાં. એકદમ પ્લાન બની ગયો હતો, એટલે બધા કે ચલો હોટલમાં જવાનું છે. મતલબ બીટુ બીટુનો બધાનો પ્લાન બન્યો કે ચલો ભાઈ હોટલમાં જઈને ખાઈએ. એમ કશો વાંધો નહીં, હાલો ત્યાં જઈએ. હોટલમાં હોટલમાં જમી લીધું મસ્ત. હવે હું જઈ રહ્યો છું પાછો ઘર બાજુ, મતલબ બેડવલ્લી. બીટુડો અહીંયા ઊભો છે. અત્યારે ફંક્શન છે ગામમાં રાસ ગરબાનું, પણ ડીજે પર હશે એટલે બતાવવું તો પોસિબલ છે નહીં, કેમ કે કોપીરાઇટ લાગી જાય અને એ વસ્તુ આપણને પોસાય નહીં, બરાબર? એટલે એ તો નહીં બતાવીએ, પણ જઈએ છીએ. અત્યારે આયા છીએ જે મિત્રોનું મેરેજ છે એના માટે અને એક બીજું કામ હતું એના માટે. તો હાલ જઈશું, બધા ગામડે હશે એટલે બધાને મળશું આ તે, બરાબર? જો કે અમુક અમુકને તો મળી લીધું છે ઓલરેડી, બરાબર? પાંચ દિવસ ક્યાં જતો રહ્યો ને એ જ ખબર નહીં પડી, મસ્તી મસ્તીમાં વાતો વાતોની અંદર. સો અત્યારે જાઉં છું બેડવલ્લી. બેડવલ્લી જઈને પછી ખબર નહીં કેટલા વાગે પાછો આવીશ, એનું કંઈ ઠેકાણું છે નહીં. ઓકે, સો let's go. તો રાતના બાર વાગે અમને મળી ગઈ છે પાવભાજી. ભાજી પાર્ટી કરી છે એકચ્યુઅલી મારા કાકાએ બનાવી છે. બીટુ
સજાઈ મેં કીધું મજા તો આવી પણ છાસ મારો ગુટુર ગુટુર જોવા દે.
છાસ. તો ટૂંકમાં હવે એકચ્યુઅલી અમે લોકો ખાશું. સતીશ કાકાએ બનાવી છે. એમ કીધું છે કે તારામાં આવી અમદાવાદમાં, તારા અમદાવાદમાં આવી પાવભાજી નહીં હોય. બીટુ મને ફોન કરીને કીધું, હા, મને કે તારા અમદાવાદમાં ત્યાં આવી પાવભાજી નહીં ખાધી હોય એમ.
એવું કહેતો હતો.
હા, એટલે ચાખું પેલા. એ વાત તો સાચી છે,
અરે કાજુ
વાત સો ટકા સાચી છે મિત્રો.
કાજુ બદામ વાળા સતીશ કાકા છે આ.
કાજુ બધો મળે સતીશ કાકો છે ને.
કાજુ બદામ વાળા, કાજુ બદામ વગર કોઈ વાનગી બનાવતા નથી.
પાવભાજી મત ના દ્રાક્ષ બાક્ષ જોવી પડે આપણે.
નક્કી નહીં હો યાર.
નક્કી નહીં, મારા કાકાનું ઠેકોણું નહીં, ગમે તે નાખે. હું કેવું
એમની નફાથી એકદમ નુકસાન, પેલું શું કહેવાય,
ના ના ફાથી કોઈ મતલબ જ નથી,
નફાથી મતલબ નથી, નફાથી નફરત, એકદમ નફાથી નફરત.
કોઈ મતલબ જ નથી. હા, ક્વોલિટી વાળી વસ્તુ નફાથી નફરત છે.
સતીશ કાકાનું કામ એવું
હા, મારા કાકા દેખાય ઓલા રે અંદર આમ દેખાય એ રા. હા, એમણે બનાવી છે એકચ્યુઅલી. નફાથી નફરત છે, પણ ખવડાવો સારું, ગમે ખરેખર મસ્ત છે કાકા.
એકદમ.
હમ સારું. સચિન, અમે અમને આમ ખબર હતી કે તું તો છી જ, એટલે અમે વિચાર્યું કે છાશ તોડી નાખે બીને બીટું. અને અમને એમ હતું કે અમે બે બે ગ્લાસ તો પીવું અને પછી તો એ સચિન છે જ.
હવે પણ થેલી થેલી તો જોતું.
છાસની થેલી બતાવી દે. હા, એટલે તો
હું શું તો એનો મતલબ કે નાવાનું થોડું છે.
અમને એમ હતું કે તું પી છે માર ભાઈ.
અરે પણ એટલી બધી,
કાં તો શરીર તો જો તું આટલા આટલા મોટા પેટમાં આટલી થાળી, અરે આટલી થેલી ના રે.
એટલે ભાઈ હું સાઈડ પેટમાં શાક એકલી જ ભરવાની છે.
પાવભાજી છે ને માર ભાઈ, તરત હે પાવ આમ તરત, ભાજી આમ તરત, વટોણા ઉપર.
આ ખાઈ જા હવે, મને ખબર પતી ગયું આપણું. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે હવે બાર ને બાવીસ થઈ ગઈ છે, ઓલમોસ્ટ સાડા બાર થઈ ગયા છે અને હવે હું જઈ રહ્યો છું ઘરે. ઘરે જઈને હવે ઊંઘ હજુ તો આવી નહીં રહી, કેમ કે આપણે ઘેર અમદાવાદ લેટ સૂતા હોય, એટલે કદાચ હું ફોન બોન મચડીશ, કોઈ મૂવી બૂવી જોઈશ ને પછી શાંતિથી સૂઈ જઈશ. પણ હવે તો વ્લોગ શૂટ થાય નહીં, ઘરે જઈને સૂતા હોય બધા એટલે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.